નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી શક્તિ મંડળ મુમનવાસ દ્વારા ગામના શ્રી નવરાત્રી ચોકમાં રામધૂન હનુમાન ચાલીસા અને મહાઆરતી થઈ હતી. જેમાં અંદાજે બારસો માતા, બહેનો, યુવાનો અને વડીલોએ ભાગ લઈ વાતાવરણને રામમય બનાવી દીધું હતું. બસોથી વધુ દીપ વડે મહાઆરતી કરવામાં આવી હતી. સવારે અગિયાર વાગ્યે ગામમાં શ્રી રામધૂન સાથે શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. રાત્રે સમસ્ત હિન્દુ સમાજ સાથે ભોજન કર્યું અને સમરસતાના દર્શન થયા. અંતમાં ઓગણીસો બાણુંમાં અયોધ્યા ખાતે કાર સેવામાં ભાગ લેનાર ગામના ચાર કાર સેવકોનું શાલ અને ખેસથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શક્તિ મંડળ પ્રમુખ પોપટભાઈ પ્રજાપતિ, શક્તિ મંડળ મંત્રી વડગામ તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી હિતેશભાઈ પ્રજાપતિ, ચંપકભાઈ લીંબાસિયા, બાબુભાઈ મેવાડા, ભરતભાઈ લીમ્બાચીયા, ભરતભાઈ દરજી, ડાયાભાઈ પંચાલ, ગિરીશભાઈ મેવાડા, સેંધાજી, વડગામ તાલુકા ભાજપ ઉપપ્રમુખ શારદાબેન સેનમાં સમસ્ત ગામના યુવાન સ્વયંસેવક ભાઈઓ દ્વારા કાર્યક્રમનું આયોજન કર્યું હતું.